ખાલી Khambhat નહીં ભાઈ, દેશ વિદેશમાં પણ ખંભાતના દાબડાના દીવાના બેઠા છે મારા ભાઈ. ખંભાતના પ્રખિયાત દાબડા કે જે છેલ્લા પચાસ વર્ષથી Khambhat અને ખંભાતીઓના દિલમાં પોતાની આગવી જગ્યા બનાવીને બેઠા છે સાહેબ. પંકજભાઈએ સાચવી જાણ્યો હો બાપ દાદાનો આ યુનિક ટેસ્ટ. એકવાર જો દાબડા ખાઈ લીધા તો ફરી જરૂર આંટો મારશો મારા ભાઈ. દાબડા એટલે એક એવા ભજીયા કે જેમાં બે બટાકાની ચિપ્સની વચ્ચે સ્પેશિયલ ચટપટો મસાલો ભરી ફ્રાય કરી તમને પીરસવામાં આવે છે. અહીં દાબડાની સાથે ગોટા પણ મળી જવાના છે ભાઈ. અહીં ચટણી અને મરચાંની સાથે ડીશ તમને પીરસવામાં આવે છે ભાઈ. ઘરેથી નીકળો તો થોડો વધારે સમય લઈને નીકળજો ભાઈ, સ્પેશિયલ દાબડા માટે થોડી રાહ તો જોવી પડશે હો. સવારથી સાંજ સુધી મારા ભાઈ ભીડ જ ભીડ, ગરમા ગરમ આવે ને ગરમા ગરમ ખતમ. જો તમે વિદેશમાં રહો છો અને જો આ દાબડાની મોજ માણવા માંગો છો તો આ સ્પેશિયલ દાબડાનો મસાલો તૈયાર પેકેટ પણ તમને સાથે લઈ જઈ શકો છો હો. એમ કહેવાય કે ખંભાતની જેટલી મીઠાઈ પ્રખ્યાત છે ને સાહેબ, બસ એટલા જ આ દાબડા પ્રખ્યાત છે હો. આવી તો ખંભાતમાં ઘણી ફેમસ જગ્યાઓ છે જે આગામી વિડીયોમાં jigo કવર કરશે. બસ તમે આવ્યા છો તો ફોલો કરતા જજો. લોકેશનની વાત કરું તો Khambat Towerથી ઝંડા ચોક તરફ જતા રસ્તે જમણી તરફ વાસનાવાડના ખાંચામાં આવેલ છે આ પ્રખ્યાત દાબડા. હવે Khambhat આવો તો એકવાર જરૂર મુલાકાત કરજો હો.